જય લખધણી, જય માતાજી. પોલારપુરથી રાજસ્થાન રામદેવરા રણુજા પગપાળાનો આજ સાતમો દિવસ છે. જય લખધણી. રાજસ્થાનમાં ગાંધવ પુલ પહોંચ્યા છીએ. જો આ ગાંધવ પુલ એક કિલોમીટર લાંબો છે, એની ઉપર હાલ્યા જેવી છે. જો ગાંધવ પુલ, પુલ ઉપર હાલ્યા જેવી છે. જય લખધણી. તડકો પણ બહુ છે, ગુજરાત કરતાં ડબલ ગણો તડકો પડે અહીંયા રાજસ્થાનમાં. આજથી ગણીને ચાર દિવસ છે રણુજા પોગવામાં. બસો નેવ્યાસી કિલોમીટર જેવું થતું હોય છે અહીંથી ગાંધવ પુલથી. નદીમાં પાણી ચાલુ છે, પુલ ઉપર પાણી ચાલુ છે. જો પાણી ઘુમરી મારે છે, પાણી એટલું પાણી ચાલુ છે. જય લખધણી. જો પુલ ઉપર બીજા આયલા આવે છે. જય લખધણી, જય લખધણી, જય માતાજી, જય રામાપીર. એક કિલોમીટર પુલ લાંબો છે. ગાંધવ પુલ છે, રાજસ્થાનમાં છે. સાતચોરથી બાવીસ કિલોમીટર છે. પાણી ચાલુ છે ફૂલ. આ ઓવરબ્રિજ છે ઉપર. પાક્કો એક કિલોમીટર લાંબો છે પુલ.
જય લખધણી, જય માતાજી.